હેલો ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું Ratlami sev. એના માટે મેં મરી લીધા છે, લવિંગ લીધા છે, થોડા વરિયાળી લીધી છે, સંચર પાવડર, અજમો લીધો છે, વ્હાઈટ મરચું લીધું છે, હિંગ લીધી છે, સૂંઠ પાવડર લીધો છે. આ રીતે ગરમ મસાલો જો હું ઘરમાં બનાવું છું તે જ મેં વાપર્યો છે, લાલ મરચું. આ બધી સામગ્રી આપણે એક મિક્સર જારમાં લઈ લેવાની છે. આ રીતે તેને પીસી કાઢીશું. હવે આપણે આ રીતે બધું મિક્સર જારમાં પીસી લેવાનું છે. તેનો એક મસાલો આપણે બનાવી દઈશું. મસાલો બનાવી દીધો છે બધું મિક્સ કરીને. આ રીતે તેલ લઈ લઈશું થોડું. એમાં પાણી રેડી દઈશું આ રીતે. તેમાં લીંબુનો રસ છે તે રેડી દઈશું આ રીતે. થોડો બેકિંગ સોડા મેં લીધું છે આ રીતે, તે નાખી દઈશું. થોડી તેમાં હળદર નાખી દઈશું આપણે આ રીતે. હવે આપણે બધું આપણે મિક્સરને પીસી કાઢવાનું છે આ રીતે મિક્સરમાં બધું ભેગું કરીને. મિક્સરમાં પીસ્યું પછી આ રીતે બની ગયું છે. આ મિક્સરમાં પીસ્યું હતું, બેટર બનાવ્યું હતું તેલનું, તેમાં આપણે જે આ મસાલો બનાવે છે તે નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે મિક્સરમાં આંટો મારી દઈશું એક આ રીતે, જેથી કરીને ગઠ્ઠા ના થઈ જાય. એટલે તેને મિક્સરમાં એકવાર આપણે ક્રશ કરી લઈશું. અને રેડી થઈ ગયું છે આપણે. જો, હવે આપણે લોટ બાંધીશું તેનો. વાસણ લઈ લઈશું, તેમાં આપણે આ રીતે જે બનાવ્યું હતું બેટર તે અંદર રેડી દઈશું આપણે આ રીતે.
હવે તેમાં આપણે ચણાનો લોટ જે છે તે નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે લોટ બાંધવાનો છે. આ રીતે પાણી તમારે રેડવાનું નથી. જે આપણે બેટર બનાવ્યું હતું તેનાથી જ આપણે લોટ બાંધવાનો છે. આપણે લોટ બાંધાઈ ગયો છે. હવે તેને 5-10 મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. મોટા કાણાવાળી જાળી લઈ લીધી છે. હવે તેને આપણે આ તેલવાળી કરી દીધી છે આ રીતે. હવે તેને આપણે ફીટ કરી દઈશું સંચો. આ રીતે જો મેં ફીટ કરી દીધો છે સંચો. મૂકી દીધું છે મીડિયમ ગેસ પર. બહુ તેને ફૂલ ગેસ નથી રાખવાનો, આપણે મીડિયમ આંચ પર જ રાખવાનું છે. વાર પછી આપણો લોટ આ રીતે સેટ થઈ ગયો છે. હવે તેને બે અલગ ભાગમાં વહેંચી દઈશું. હવે આપણે આ લોટને થોડું પાણી આ રીતે એ કરવાનું, છાંટીને થોડું, બહુ રેડવાનું નથી. આ રીતે થોડું છાંટવાનું જ છે ખાલી, બહુ પાણી નથી રેડવાનું, ઢીલું નકન થઈ જશે લોટ આપણો. આ રીતે જો, આ રીતે તેને મસળવાનો છે. તે અને આ લોટ જો આ રીતે આપણો લોટ થઈ જાય છે રેડી. જો હવે તેને થોડું આપણે તેલવાળો હાથ કરી લઈશું આ રીતે. આ રીતને લોટ થઈ જાય છે આપણે. અને જે બાંધેલો લોટ છે આ રીતે જો. હવે તેને આપણે લોટને સંચામાં મૂકવાનું છે. તે લોટ આપણે તેલવાળો થોડો હાથ મારીને લઈ લેવાનો છે આ રીતે. હવે તેને આપણે આ રીતે સંચામાં મૂકી દઈશું. આ લોટ ભરી દીધો છે. હવે તેને આપણે આ રીતે ઢાંકણ ફીટ કરી દઈશું. ગરમ કરવા માંડ્યું છે. તેને મીડિયમ આપણે રાખવાનું છે. ચેક કરી લઈશું આ રીતે.
આ રીતે ધીમેથી બબલ્સ થાય છે. આ રીતનું ટેમ્પરેચર રાખવાનું આપણે તેલનું, બહુ ફૂલ નથી રાખવાનું, જેથી કરીને આપણી સેવ લાલ ના પડી જાય, એટલા માટે આ રીતે ટેમ્પરેચર રાખવાનું. જો, હવે આપણે આ રીતે સંચારની મદદથી આપણે સેવ પાડી દઈશું. આ રીતે બબલ્સ થવાના બંધ થઈ જાય એટલે આપણી સેવો રેડી થઈ ગઈ છે. હજુ આ બબલ્સ થાય છે, તેને ફેરવવામાં ઉતાવળ નથી કરવાની. જો, હવે તેને આપણે પલટાવી દઈશું આ રીતે. આ રીતે જો, ધીમા તાપ ઉપર જ આપણે કરવાની છે સેવને, જેથી અંદરથી આપણી સેવ કમ્પ્લીટ ચડી જાય. જો, હવે બબલ્સ થવાના જે બંધ થઈ ગયા છે, આપણી સેવ કમ્પ્લીટ ચડી ગઈ છે. હવે તેને આપણે આ રીતે કાઢી લઈશું. હવે એવી રીતે આપણે બધી સેવો પાડી લઈશું આપણે આ. ફરી બીજી બનાવી દીધી છે આપણે. આગળ બનાવી તે રીતે જ આપણે બધી સેવો પાડી દઈશું. એ Ratlami sev રેડી થઈ ગઈ છે. 250 સેવમાંથી ડબ્બો ભરીને રેડી. એકદમ ક્રિસ્પી પોચી તમને બતાવી દઉં આ રીતે. જો, આ રીતે બજાર જેવી સોફ્ટ થઈ છે. તમે પણ ટ્રાય કરો ઘરે. જો મારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.